તો હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, અત્યારે વાગી ગયા છે સાડા આઠ. આજે ઓલરેડી લેટ થઈ ગયા છીએ. હવે નહીં ધોઈને મસ્ત રેડી તૈયાર થઈ ગયા છીએ મિત્રો. ફક્ત ને ફક્ત ચા નાસ્તો કરવાનો બાકી છે. બાકી તો બીગું આવી ગયો અમે બેટા. ઓયા તરફ પડીકું લેવા જઈએ આપણે. મારો બોબલો ભાઈ, મારો પોપત્યો. એટલે એ ભો પડી ગયો. ઊભો થા, ઊભો થા.
પપ્પા, પપ્પા ના કહેવાય.
શું કહેવાય તાર? શું કહેવાય? ઓમ જો ફોન, શું કહેવાય તાર?
ના, પપ્પા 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 કહેવાય.
અરે આ બધ તો જો પણ. Good morning.
પપ્પા.
આ પોપત્યો, ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો.
ગામાજી. મીઠો.
ચા પીજો, નાસ્તો કર્યો,
ચાપીજો. નાતો કાળો.
કરી ગયો ગોદો.
કરી લો. ગોડો.
ખબર નહીં પડતી.
તું કા બોલી?
તું કબૂલ ખબર નહીં પડતી.
ખબર તે નહીં.
દિન્યો આવ્યો હ.
દિનો આયો.
ડુંગી હોચકવા.
લુંચી કવા.
બાલીન બધો. તો મિત્રો, આપણો અરે જોડો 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 જલ્દી. તો મિત્રો, ચા નાસ્તો કરી લઈએ, પછી ડુંગળી હોચ કરવાનું ચાલુ છે, એ તમને બતાવું. તો મિત્રો, ચક્કુબેન પોતું મારે હતા વહેલા વહેલા. બાકી તો રાતે વાવાઝોડું, થોડો થોડો વરસાદ આવ્યો તો જોઈ લે ડુંગળીયાની હાલ. મને ભંગ ભરવા માંડે જોઈએ ને એની ને એની ખબર છે.
તો એ ભર લે, ભર લે. પેલી મોટી નહીં ભરું, પેલી બાટલી નહીં ભરું.
મોટી લઈ લે માંથી.
ઓય રી પેલી બાટલી રાખ. એ રવા દે તું, પેલા નાખ.
તો મિત્રો, ઓમાં નાખી હતી ને એટલે બગડી ને અત્યારથી વાટલો નહીં હડ્યો ને એમાં. ગુડ મોર્નિંગ રાજુભાઈ. હું ચૂંટણીનો માહોલ છે.
ગુડ મોર્નિંગ. ચૂંટણીનો માહોલ બહુ ગરમ છે. રાત્રિ બબે વાગ્યા સુધી હું પ્રચારમાં જઉં છું.
તમે તો પાછા પેલા હેર્યા છો પ્રમુખ.
પ્રમુખ નહીં, સી આર પાટીલ.
હમ આ વન લઈ જઈએ કાં ગાદી તમારે?
ના યાર,
આજ રાતે આવું,
અરે આવશી, ચૂંટણીમાં લઈ જજો પ્રચાર કરવા.
હું આવું આજ રાતે.
આજ રાતે.
ભાઈ, આપણે કલાકાર છીએ, આપણો કોઈ પક્ષનો પ્રચાર ના કરાય.
હા, હું જે કરું એ વાંધો નહીં કરું.
તો મિત્રો, હવે સીધા જ નીકળીએ શૂટિંગમાં.
મારા તો મારો તો
બાકી પછી શૂટિંગમાં જઈને મળીએ. તો મિત્રો, શૂટિંગની શરૂઆત કરી નાખી. રાજુ કાકો કપડો ચેન્જ કરે છે, આપણે કમ્પ્લીટ ચેન્જ કરી દીધો છે. બાકી પાછળ મોમાનો ને અલ્કેશનો કટ ચાલુ છે મિત્રો, જોઈ લે. લે હળો ભાઈ, જલ્દી કરો.
હું રેડી.
એકાદ કટમ ખાલી જબ્બો પહેરવાનો હોય તો પછી જબ્બો પહેરીને આવી જશે. બાકી તો જોઈ લે મિત્રો, અલ્કેશના કપા શેવડા શેવડા થઈ ગયા. તો પછી તમને એકાદ કટ બતાવીએ મિત્રો.
શેમ ઊભા રહે? શું થયું? રેડી તે?
શું તમે એકણ હેતામાં આવીને મજૂરી કરો?
તો પછી શિયો આવશે મજૂરી કરવા વાયકન.
પણ મજૂર કરીને કોક મીશો ના પાડી છે.
હા, તારા બાપા ખરા નહીં તો ખૂણામાં ખરા ને મંડળ ગોઠવીને મેલ્યો છે કા? એટલે
લ્યો,
પછી લાયો.
હું ગમે ત્યાંથી લાવ્યો પણ તમારા પૈસાથી જ મતલબ તમે ના હોય તો મજૂર કરી નાખો ને આ બધું છે ને મજૂરો પાન ને દઈ નાખો. અને મારી આશા તો કરતા જ ના બાપા, તમને કહી દઉં.
એટલે આટલા બધા પૈસા લાવ્યો છે તે તું
બાપા હું ગમે ત્યાંથી લાવ્યો હોય, તમારે શું જોવાના આવે છે?
ખરાબ ધંધા તો નહીં કરતો લાલ્યા?
એટલે તમારે હું ખરાબ ધંધા કર્યો એવો લાગુ છે બાપા?
કોઈ આડું અવરું તો નહીં કરતો ને?
બાપા કશું નહીં કરતો હું, આ તો મારી રીતે કમાઉં છું. હું
ઈમાનદારીના પૈસા છે ને તો ચાલે,
ઈમાનદારી ના જ શીખશો. હું કોઈના લૂંટવા જોઉં છું, ચોરી કરવા જોઉં છું?
તારા બાપાને આબરૂ ના જાય પાછો. જો ધંધા કરતો હોય તો બંધ કરી દેજે.
પણ બાપા મેં કોઈ ખરાબ ધંધો કર્યો જ નહીં. આવું તમારા હારો રહ્યા ને એકી અત્યારમાં વેલા હેતરમાં જતા રહ્યા. હું શું કરો છો? પૂરા ફેરવો છો?
મિત્રો, શૂટિંગ પૂરું કરીને અમે ઘેર આવ્યા છીએ. ડીગી ડ્રાઈવર રિક્ષા ચલાવો સમજો છે. હા, ડીગી સમજો કે
દીદી
મને લેસન લખા.
જા, મમ્મી કે બોલ પેન આલજે મમ્મી, જા નેતા બોલ.
ડુંગળીઓનું કોમ હજી પતી નહીં. જંત્રાલવાળી ડુંગળીઓ આપણે મસ્ત ઠેકવાનું કરીને આવ્યા. બાકી તો જોઈએ હવે કેવું થાય.
નહીં, બોલ પેન લેતા.
એ ડીગુ, એ ડીગુ, તું રિક્ષા ચલાવી લ્યા. તો મિત્રો, જમવાનું રેડી થઈ જાય એટલે ફટોફટ જમી લઈએ અને જમીન પછી નીકળીએ શૂટિંગમાં, કારણ કે હવે આજે લેટ થઈ જાય છે ઓલરેડી. ચલાવજે ડીગુ. તો મિત્રો, જમવામાં આજે આપણે બનાવ્યા છે દાળ ભાત છે મિત્રો, ઘઉંની રોટલીઓ છે અને મસ્ત છાશ છે. તો ફટોફટ મિત્રો જમી લઈએ, જમીન પછી નીકળીએ જોગમાયા ટાઈગરના શૂટિંગમાં. ડુંગળીઓ મિત્રો હજી અડધા ઉપર ઠીક થઈ છે, હજી અડધી પાછી ફેરવવાની છે. હવે ગમે તે ચોક કોકનું ઘર ખોલી અને મસ્ત ઠેકાણા કરવી પડશે, કારણ કે મિત્રો બગડવા માંડી, જીવે રહેતો નહીં. તો શૂટિંગમાં નીકળી. તો મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા બાર. શૂટિંગની શરૂઆત કરી નાખી છે. આવી જશે શૂટિંગમાં, કપડો બપડો મસ્ત ચેન્જ કરી લીધો છે. ઓ હા હા. બાકી મિત્રો, પિન્ટુભાઈ આજે હાજર નહીં, કાલના જ્યાં છે રામદેવરા, રાજસ્થાન રણુજા, રામદેવ પીરના દર્શન કરવા માટે. તો મિત્રો, ઘણા મિત્રોને ખબર પડી રહી છે, કાલે સ્ટોરી મૂકી હતી, ઇન્સ્ટામાં એક બે વિડીયો મૂક્યા છે, કદાચ વ્લોગ વિડીયો બનાવ્યો છે તો આવી જશે. બાકી પાછળ આખી ટીમ તૈયાર થઈને ઓકે રેડી થઈ જશે મિત્રો. તો શૂટિંગ કરીએ અને કદાચ મેળવશે તો આગળના એક બે કટ બતાવશું.
રેડી.
ઓ ટાઈમ થઈ ગયો, બે કલાક ને વીસ મિનિટ પાણી જતું રહ્યું પેલા મેલામાં. આ તો રે ખરા ને વગાડ કરજી, એના કરતા જલ્દી જઈ બંધ કરી દેવું પડશે ફોન. અને હવે પાછા ખરા ને ઘરો એવો નહીં, આ તો નહીં કેવા કે બંધ કરી દ્યો, આખો દાડો જાય તો કદી નાખી જવા દે પાણી પાણી.
બસ.
હા, જલ્દી ફોન બદલી નાખવું પડશે. આજે વીસ મિનિટ વધારે જતું રહ્યું, પણ ચિંતા નહીં. આમાં ખરો ને આ ડેપોટી બને ને એના પછી તો મારા.
તો મિત્રો અત્યારે વાગ્યા છે સાડા ત્રણ અને હવે ઘેર આવી જઈએ છીએ મિત્રો. ગરમી ઓછી થઈ છે, પંખો ચાલુ છે. બાકી તો મસ્ત ચા નાસ્તો લઈ લીધો છે અને ડીકી બેન ઊંઘ્યો છે પણ હજી ઉઠ્યો નહીં. મુન્ને બહાર રમું છે બધા ચક્કુન બધા. મિત્રો ચા નાસ્તો મસ્ત ઘરમાં રેડી થઈ ગયો છે, તો મસ્ત ચા નાસ્તો કરી લઈએ. બાકી તો મિત્રો આજે એક જ વિડીયોનું શૂટિંગ કર્યું, કારણ કે પિન્ટુભાઈને હાજર નહોતા એટલા માટે. મોમો અને અમે બે જણા ગાડીમાં હતા, તો ગાડી લઈને ઘેર આવી જઈએ. મોમો હાલીવાના ઘેર જ્યાં, હું ચા પીવા બેઠો. તો મિત્રો મસ્ત ચા લઈ લીધો છે, નાસ્તો લઈ લીધો છે, તો ફટોફટ મસ્ત ચા નાસ્તો કરી લઈએ, પછી મળીએ. તો મિત્રો અત્યારે વાગ્યા છે છ અને બલજો બધેલો તો ઠેઠ ખેતરમાં માગો અહીંથી લઈને આવ્યા છીએ અને હવે પાવા પાણી પીવા મેળ દીધું છે મિત્રો. પાણી પી રહી એટલે મસ્ત બધી દઈએ. બાકી પોપટ કાકો, દીનો, મા ભાઈ, મા બુન એ બધાય હવારાનું ડુંગળીનું કામકાજ લીધું છે. તો મિત્રો ડુંગળી હોજ કરવાનું ચાલુ છે. બાકી તો જો હવે ભેંસોનો ટાઈમ છે એટલે ભેંસો દોવાઈ જશે અને પછી મિત્રો દૂધ લઈને જવું પડશે. તો મળીએ મિત્રો પછી. તો મિત્રો અત્યારે વાગ્યા છે નવ અને હું અને અલ્કેશ બે જણા ગયા હતા બહાર. પણ જો મિત્રો ખતરનાક વરસાદ આવે છે અમારા ગામમાં જ. મિત્રો અમે વધારે આઘાઈ નતા ગયા, જંત્રાલ જ્યાં હતા અને જંત્રાલ કઈ તૈયાર બૈયાર થઈને નતા ગયા, આવી રીતના બંડી ભરવાની જ્યાં હતા બે. તો મિત્રો પવન ખતરનાક ચાલુ છે અને વરસાદે જોરદાર ચાલુ છે.
વરસાદ વિચાર બહુ જવાનો હતો પણ મેં કેન્સલ કર્યો.
મિત્રો કશું દેખાતું નહીં, તો આપણે એકદમ ધીરે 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 ઘેર જઈએ છીએ, કારણ કે અઢળક વરસાદ પડે છે મિત્રો.
બૂમ પડાવે છે. તો મિત્રો, હવે સીધા ઘેર જઈ અને મુલાકાત કરીએ. ગાડી ખરા ભૈર ખરા ભૈર ખરા, એટલો બધો વરસાદ પડે. તો મિત્રો, સીધા ઘેર જઈને મળીએ. તો મિત્રો, ઘેર આવી ગયા છીએ અને નવ વાગી ગયા છે. વરસાદ અમે થોડો થોડો ધેમો પડી ગયો છે એકદમ. બાકી તો ખાસો વરસાદ આવ્યો મિત્રો. ને અમારો બધો ઘરમાં જમવા બેઠો છે. તો મિત્રો, મસ્ત જમી લી, પછી આપણે જમી લઈએ. લાઇટ કાપી નહીં આજે, એટલું સારું હ. બાકી તો મુન્ને ડીગીને બધા વૈકણીયા લપસણીઓ ખાતા હતો, મસ્ત નહીં કાઢી. તો મિત્રો, જમવાનું રેડી થઈ ગયું છે, તો ફટોફટ જમી લઈએ. જમવામાં આજે શું બનાવ્યું છે બતાવું તમને. તો મિત્રો, જમવામાં આજે આપણે બનાવ્યું છે મસ્ત બટાકાનું રસાવાળું શાક છે, ઘઉંની રોટલીઓ છે, બાજરીના રોટલા છે. મિત્રો, આમાં છે દૂધ, ડુંગળીમાં લઈ લીધી છે સલાડ માટે, આમાં છે છાશ. બાકી તમારા બંને બધા ખાઈ પીને ઊંઘી જાય. પેલી બાદ ચકુડી ખાવા બેઠી, આ બાદ મુન્નીઓ ખાવા બેઠો, ડીગી બંનેમાં ભાઈ વનાંગાથી ખાઈ લીધું. તો મિત્રો, મસ્ત જમી લઈએ અને જમીન પછી મળીએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા નવ. મસ્ત જમીન આવી ગઈ છે. દેખો, વરસાદનું પરિણામ તમારા હોમ જ છે. જો જોઈએ ખાબોચો ભરેલો. બાકી ડીગવાદમાં ભાઈ પણ બોર મોંઘો આવી ગયો છે. આવ્યું લા? હમ ખાધું સાચું ગયું, ઊંઘી જતા. ટાટા ભાઈ, ઊંઘી દો. તો મિત્રો, આ વિડીયોને આપણે આટલે અંત કરીએ છીએ. તમને જો મારી ચેનલના વિડીયો પસંદ આવતા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવતીકાલે ફરી મળીશું નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જય.